તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બે હજાર ચોવીસમાં પચીસ હજાર રૂપિયા મળશે. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે મિત્રો ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત મિત્રો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર એકર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી લઈને સાઠ ટકા સુધીનું નુકસાન વળતર આપવામાં આવશે. જેમાં મિત્રો કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે જો નુકસાન થયું હોય કુદરતી આપત્તિથી તો મિત્રો વધુમાં વધુ ચાર એકર માટે પચીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે. તો મિત્રો જે પણ ખેડૂતોને હવે કુદરતી આફત જેવી કે પૂર, વરસાદ, વાવાઝોડું વગેરેને કારણે જે કાંઈ પણ નુકસાન થાય છે તેને લઈને મિત્રો સરકારે આ પીએમ કિસાન સહાય યોજના શરૂ કરી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક ધિરાણ લોન અંગે મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા રાહતના સમાચાર. ખેડૂતોએ મિત્રો લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત મંડળીઓ દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની મિત્રો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા પણ ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, પરંતુ પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને કોઈપણ પ્રકારનો નિર્ણય અથવા રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો બે હજાર ચોવીસની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને આ ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ લોન લીધેલી છે તેમને પણ રાહત આપવામાં આવે તેવું ખેડૂતો માંગ કરી રહ્યા છે. પરંતુ મિત્રો આવનારા સમયમાં ચૂંટણી લઈને આવો કોઈ નિર્ણય ભવિષ્યમાં થશે તો હું તમને જણાવી આપીશ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતોની મોટી જીત અને કોર્ટમાંથી મિત્રો આદેશ આવી ચૂક્યો છે ખેડૂતો માટે. મિત્રો બનાસકાંઠા જિલ્લાના આઠ હજાર સાતસો ને બાસઠ ખેડૂતોને નુકસાનનું અગિયાર કરોડ રૂપિયાનું વળતર ચૂકવવા માટે ગ્રાહક court Universal Sompo General Insurance વીમા કંપનીઓને આદેશ કોર્ટ તરફથી કરવામાં આવ્યો છે. મિત્રો વર્ષ બે હજાર અઢારમાં દુષ્કાળ થયો હતો અને ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવતા વીમા કંપની સામે બનાસકાંઠાની છાસઠ ખેડૂત મંડળીઓએ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને મિત્રો આ ગ્રાહક સુરક્ષા કોર્ટે નવ ટકા સાદા વ્યાજ અને આ વ્યાજ સાથે મિત્રો નુકસાનીનું વળતર માત્ર ને માત્ર ખેડૂતોને સાઠ દિવસમાં ચૂકવી આપવાનો આદેશ કર્યો છે. એટલે કે મિત્રો ખેડૂતો જે સાસઠ ખેડૂતોનું જે ગ્રુપ હતું, મંડળી હતી, તેઓ મિત્રો ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી ને ત્યાં તેમની જીત થઈ છે. અને મિત્રો આ કોર્ટે જે છે તે ખેડૂતોને માત્ર સાઠ દિવસમાં સહાય જે છે તે વીમો કંપની જે છે તેમને ચૂકવી આપવા માટે આદેશ કરવામાં આવ્યો છે. તો રોગચાળો વકર્યો અને ગામ દીઠ પાંચસો પશુઓના મોત થયા છે. મિત્રો ખેતી અને પશુપાલન પર આધારિત રાખતો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની અત્યારે હાલ માઠી દશા આવી છે.
કારણ કે મિત્રો દુધાળા પશુઓમાં ખરવા મોવાસા નામનો રોગ ફેલાતા રોજના પચીસથી પાંચસો સોરી મિત્રો રોજના પચીસથી પચીસ પશુઓના મોત થઈ રહ્યા છે અને ગામ દીઠ કુલ ચારસોથી પાંચસો પશુઓના મોત થઈ રહ્યા છે. મિત્રો તંત્ર પણ અત્યારે દોડતું થયું છે અને તંત્રએ રસીકરણ અંગેની શરૂઆત પણ કરી દીધી છે. સાથે જ મિત્રો ગ્રામજનોએ કહ્યું કે રોગચાળો એ ડફે ફેલાયો છે કે આખો દિવસ પશુઓની અંતિમ વિધિમાં જ નીકળી જાય છે. એટલે કે મિત્રો અત્યારે ગામ દીઠ પાંચસો પાંચસો પશુઓના મોત થઈ રહ્યા છે, એટલે કે આ દરેક પશુઓની અંતિમ વિધિમાં જ આખો આખો દિવસ લોકોનો નીકળી જાય છે, કારણ કે આ પશુઓની અંદર ખરવા મોવાસા નામનો રોગ અત્યારે વકર્યો છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ખેડૂતોને ઘરે બેઠા બેતાલીસ હજાર રૂપિયા આ બંને યોજનાનો લાભ લેશે તો મળશે. મિત્રો જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં મિત્રો વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે મિત્રો કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે તો તેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી પણ દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. અને આમ મિત્રો બંને યોજના થઈને ખેડૂતોને ઘરે બેઠા બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. તો મિત્રો દરેક ખેડૂત ભાઈઓએ આ બંને યોજનાનો લાભ લઈ લેવો, જેથી કરીને મિત્રો માત્ર તમારે યોજનાના ફોર્મ જ ભરવાના છે. ત્યારબાદ જો અરજી મિત્રો તમારી પાસ થશે તો મિત્રો તમને ઘરે બેઠા જે છે તે બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય મળી જશે વાર્ષિકની. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સ્ત્રીઓને બાર હજાર રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત આપવામાં આવશે. મિત્રો નમોશ્રી યોજનામાં નક્કી કરાયેલા કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે, જેમાં મિત્રો ભારત સરકારે નક્કી કર્યા મુજબ એસસી, એસટી અને બીપીએલ કાર્ડ ધારક, એનએફએસસી કાર્ડ હોલ્ડર અને પીએમજેએવાય લાભાર્થીઓ અને દિવ્યાંગતા ધરાવતી બહેનો સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ મિત્રો હાલના છ હજારના બદલે બાર હજાર રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો પહેલાં જે છે તે આ યોજના અંતર્ગત સ્ત્રીઓને છ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, જે મિત્રો હવે આવનારા સમયમાં નમોશ્રી યોજના અંતર્ગત નક્કી કરાયેલી અગિયાર કેટેગરીની મહિલાઓને બાર હજાર રૂપિયા ત્રણ તબક્કામાં સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. હમણાં મિત્રો ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ગુજરાતના માથે કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. કરીએ તો શું ખરેખર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા સહાય આપવામાં આવે છે કે નહીં?
મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોથી કેન્દ્ર સરકાર અનેક યોજનાઓ દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવાનો પ્રયત્ન કરી રહી છે, જેમાં મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો પણ સમાવેશ થાય છે, જેની મદદથી મિત્રો ખેડૂતોને આર્થિક મદદ મળી રહી છે. પરંતુ મિત્રો સમય સાથે ખેતી પણ ટેકનોલોજી દ્વારા થઈ રહી છે અને સાધનો દ્વારા થઈ રહી છે. ત્યારે મિત્રો ડિજિટલાઇઝેશન દ્વારા વધતા વ્યાપને કારણે ખેતીને લગતી ઘણી મહત્ત્વની સોશિયલ મીડિયા દ્વારા ખેડૂતો સુધી પહોંચી રહી છે માહિતી. તેમાં મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને સબસિડી આપવામાં આવે છે ટ્રેક્ટર ખરીદવા માટે, પરંતુ મિત્રો ઘણા ખેડૂતો એવો ક્લેમ કરી રહ્યા છે કે એમને ટ્રેક્ટર ખરીદવા માટે મળતી નથી સબસિડી. પણ શું મિત્રો આની સચ્ચાઈ શું છે એ તો હવે આગળ રિપોર્ટ આવે તે ખબર પડી શકે. પરંતુ મિત્રો તમને સબસિડી આ યોજનાની અંદર મળી છે કે નહીં, ટ્રેક્ટર ખરીદવા માટે તમને કોઈ પણ પ્રકારની સબસિડી મળી છે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે. મિત્રો ગુજરાત સરકારે સ્ટેમ એટલે કે સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નમો સરસ્વતી યોજના સ્કોલરશીપ શરૂ કરી છે. સરકારે મિત્રો આ માટે બસો પચાસ કરોડની જોગવાઈ કરી છે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ તેમના બજેટ ભાષણમાં જણાવ્યું હતું કે એકવીસમી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, તેમાં IT અને તેની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનમાં તમામ પાસાઓને સ્પર્શે છે. તેથી કરીને વિજ્ઞાનના વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સમાં અભ્યાસ કરવા માટે મિત્રો પચીસ હજાર રૂપિયા સુધીની સહાય નમો સરસ્વતી યોજનાની અંદર સ્કોલરશીપ રૂપિયા આપવામાં આવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીની તબિયત લથડી. મિત્રો રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની તબિયત લથડતા રાઘવજી પટેલને બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો અને તાત્કાલિક તેમને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હાલ મિત્રો રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં આઈસીયુમાં અંડર ઓબ્ઝર્વેશનમાં તેમને રાખવામાં આવ્યા છે અને મિત્રો મુખ્યમંત્રીએ પણ ડોક્ટરનો સંપર્ક કરી ખબર પૂછી છે. રાઘવજી પટેલ મિત્રો જામનગર જિલ્લાના પસાયા બેરાજા ગામે ચાલો અભિયાન કાર્યક્રમમાં હતા અને ત્યારે બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો અને આ બ્રેઇન સ્ટ્રોક આવતા મિત્રો તેમને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ને વાત કરીએ તો ખેડૂતોની લોન માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે સરકાર તરફથી. મિત્રો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે બે હજાર ચારના વર્ષ બાદ જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે. અને કહેવાય છે કે મિત્રો મોદી સરકારે આપેલું આ વચન જે છે તે મોદી સરકાર દ્વારા જો કોઈ પણ વચન આપવામાં આવે છે તે ક્યારેય ફકતું નથી અને હંમેશા સાચું જ વચન આપે છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ બે હજાર બાવીસની સાલ જતી રહી છે, તેને પણ બે વર્ષ થયા છે. ખેડૂતોની આવક બમણી થવાની બદલે અત્યારે અડધી જરૂર થઈ ગઈ છે. તો આ મુદ્દે મિત્રો ખેડૂતો દેવા માફીની માંગ ઉઠાવે છે ત્યારે સરકાર એવું કહે છે કે સરકાર પાસે ખેડૂતોના દેવા માફ કરવા માટે પૂરતું બજેટ નથી. જ્યારે મિત્રો બીજી બાજુ ઔદ્યોગિક લોકોના દેવા માફ કરવા માટે, ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા માટે સરકાર પાસે પૂરતું બજેટ હોય છે. મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શાકભાજીના ભાવમાં વધારો. મિત્રો, શાકભાજીના ભાવ અત્યારે આસમાને જતા અનેક ઘરોના બજેટો ખોરવાયા છે. મિત્રો, લીંબુ, લસણ અને ટામેટાના ભાવોમાં વધારો થતાં અનેક મહિલાઓનો તેનો વપરાશ ઘટાડી દીધો છે. અને મિત્રો, લસણનો એક કિલોનો ભાવ ચારસો પચાસ રૂપિયા હતો અને લીંબુનો ભાવ અત્યારે મિત્રો સો રૂપિયાએ પહોંચ્યો છે. અને ટામેટા પણ મિત્રો પચાસ રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે અને ટામેટા પચીસ રૂપિયા કિલોના ભાવે પહેલાં વેચાતા હતા. માત્ર થોડાક દિવસની અંદર મિત્રો બમણો ભાવ ટામેટામાં જોવા મળ્યો છે. અને આમ મિત્રો અત્યારે આ સમયગાળા દરમિયાન જે છે ત્યાં ભાવમાં વધારો થઈ રહ્યો હોવાથી ગૃહિણીઓ આ દરેક વસ્તુઓ વાપરવાની બંધ કરી છે. અને મિત્રો હજુ પણ આવનારા સમયમાં શાકભાજીના ભાવમાં થોડો ઘણો વધારો થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. જો વાત કરીએ તો ખેડૂતોનું મોટું આંદોલન જાહેર થયું છે. મિત્રો, સંયુક્ત કિસાન મોરચાના અને કિસાન મજદૂર મોરચા સહિત છવ્વીસ ખેડૂત સંગઠનો તેર ફેબ્રુઆરીએ દિલ્હી દિલ્હીમાં પ્રદર્શન કરશે. તો મિત્રો આ દિલ્હી ખાતે પ્રદર્શન થવાનું છે, જેમાં પંજાબના ખેડૂતોએ જાહેરાત કરી કે દસ હજાર ટ્રેક્ટર ટ્રોલી પર દિલ્હી જવા માટે હરિયાણામાં દાખલ થશે. અને મિત્રો આ પહેલાં હરિયાણામાં ખેડૂત નેતાઓની ધરપકડ પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો તમને જણાવી દઈએ, પંજાબના ખેડૂતોને હરિયાણાના રસ્તે દિલ્હી જતા રોકવા માટે પંચકુલા અને અંબાલામાં કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી છે. તો મિત્રો ખેડૂતોનું આ એક મોટું આંદોલન આવનારા સમયમાં જોવા મળી શકે છે, જેના માટે મિત્રો તમને જણાવી દઈએ કે તેર ફેબ્રુઆરીએ દિલ્હીમાં પ્રદર્શન પણ થવાનું છે. તો માણસોને બદલે હવે ખેતરમાં રોબોટ કામ કરી શકે. મિત્રો એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો થઈ રહી છે, તેમાં એઆઈ માટે મિત્રો મોટા પાયે ક્રાંતિ લાવશે અને આનો નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે, જેમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયોમાં એક રોબોટ ખેતરોમાં મજૂરોની જગ્યાએ પણ પાક લણતો જોવા મળ્યો છે આ વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયો ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે. તેને મિત્રો અત્યાર સુધીમાં લાખો વખત જોવામાં પણ આવ્યો છે. એટલે કે મિત્રો આ યુઝર્સને તેને ભવિષ્ય માટે ખતરો જણાવ્યો છે. એટલે કે ભવિષ્યમાં આ રોબોટિક્સ દ્વારા એટલે કે રોબોટ પણ મિત્રો ખેતરોમાં કામ કરી શકે છે અને જે મજૂરો કામ કરે છે, જેવા કે પાકની લણણી કરવી, પાકને રોપવા, આવા દરેક કામો જે મિત્રો કરે છે તે મિત્રો હવે રોબોટ દ્વારા પણ થઈ શકે છે. રોબોટ મજૂરોની જગ્યા પણ આવનારા સમયમાં લઈ શકે છે. તો દિવસે વીજળી માટે ખેડૂતોએ હજુ ઘણી રાહ જોવી પડશે. મિત્રો ચૂંટણી સમયે ચોવીસ કલાક વીજળી આપનારા વાયદા કરનારી ગુજરાત સરકાર હવે ફરી રહી છે. મિત્રો વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાનું પણ કોઈ આયોજન અત્યારે નથી. મિત્રો સરકારનું કહેવું છે કે હાલમાં ગુજરાત મુજબ આઠ કલાકથી વધુ વીજળી આપવામાં આવી રહી છે અને એટલે કે મિત્રો દસ કલાક વીજળી અત્યારે ખેડૂતોને આપવામાં આવી રહી છે. ખુદ સરકારે મિત્રો વિધાનસભામાં સ્વીકાર્યું છે કે ઓછા વરસાદને કારણે પહેલી સપ્ટેમ્બરથી લઈને એકવીસમી સપ્ટેમ્બર સુધી રાજ્યમાં મિત્રો ખેડૂતોને બે કલાક વધુ વીજળી અપાઈ હતી. જોકે મિત્રો સરકારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે હાલમાં મિત્રો રાજ્યમાં પંદર કલાક વીજળી આપવાની કોઈ પ્રકારની યોજના સરકારની નથી. આમ મિત્રો ગુજરાતના ખેડૂતોએ ચોવીસ કલાક વીજળી માટે હજુ ઘણો સમય રાહ જોવી પડશે. તો મિત્રો તમને જણાવી દઈએ, જ્યારે ચૂંટણી હતી ત્યારે સરકારે એવી ગેરંટી આપી હતી, વાયદો કર્યો હતો કે અમે ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપીશું, પરંતુ મિત્રો અત્યારે સરકારે એવું જણાવ્યું છે કે હજુ મિત્રો આ વીજળી માટે ખેડૂતોએ ઘણી રાહ જોવી પડશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પંજાબમાં ઘરે ઘરે રેશન પોગાડવામાં આવશે. મિત્રો, પંજાબમાં ઘર ઘર રોશન યોજના આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવતસિંહ માન આ મિત્રો પંજાબમાં જે છે તે અમલોહમાં ઘર ઘર રાશન યોજનાને લીલી ઝંડી આપી હતી. જેમાં મિત્રો પંજાબમાં આ યોજના આજથી શરૂ કરવામાં આવી છે અને હાલ કાર્યક્રમના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આ યોજના કરવામાં એવું આવશે કે રેશન જે છે તે મિત્રો પંજાબના દરેક લોકોને ઘરે ઘરે આપવામાં આવશે. જેવી રીતે મિત્રો ગુજરાતમાં જે છે તે રેશન લેવા માટે રેશન કાર્ડ લઈને લોકો સેન્ટર પર જતા હોય છે, રેશન કાર્ડની દુકાન પર જતા હોય છે, તેવી રીતના મિત્રો પંજાબની અંદર જે છે તે રેશન લોકોને ઘરે ઘરે પહોંચાડવામાં આવશે. તેવી મિત્રો યોજના પંજાબના સીએમ ભગવંત માને શરૂ કરી છે. મિત્રો, શું આવી યોજના ગુજરાતમાં પણ જોવા મળે અને ગુજરાતમાં પણ લાવવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે અને આ ભજનલાલની સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના બે હજાર ભોગવે તેવી શક્યતા છે. મિત્રો, ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો, કારણ કે રાજસ્થાનમાં ભજનલાલની જે સરકાર છે તે પણ એક ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ એક ભાજપની જ સરકાર છે. તો રાજસ્થાનમાં ખેડૂતોને આઠ હજારનો હપ્તો મળે છે અને ગુજરાતમાં છ હજારનો, તો શું ગુજરાતના ખેડૂતોને પણ આઠ હજાર રૂપિયાનો જ હપ્તો આપવો જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને અચૂક જણાવી આપજો. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દર મહિને આ યોજનાની અંદર સાઠ વર્ષ પછી પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળી શકે. મિત્રો, જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરાવીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે મિત્રો અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે અને વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરી શકો છો. અથવા તો મિત્રો જો તમે દર એક મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો મિત્રો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે અને આ યોજનામાં મિત્રો સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન અટલ પેન્શન યોજનાની અંદર મળી શકે.